6 વર્ષીય માસૂમ બાળકી સાથે થયેલ દુષ્કર્મ બાબતે સંજેલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 6 વર્ષીય માસૂમ બાળકી સાથે થયેલ દુષ્કર્મ બાબતે આજરોજ મંગળવારના રોજ આદિવાસી સમાજ સંજેલી તાલુકાના સામાજિક આગેવાનો તથા નાના મોટા તમામ હોદ્દેદારો સંજેલી મામલતદાર ઓફિસે મોટી સંખ્યામાં ભેગા થઈ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 19/9/2024ના રોજ સિંગવડ તાલુકાના તોયણી ગામે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા પહેલા ધોરણમાં અભ્યાસ કરતી 6 વર્ષીય માસૂમ બાળા પર દુષ્કર્મ કરવાનો બદ ઈરાદો સફળ ન થતાં તે 6 વર્ષીય બાળાનું ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવેલ છે. આ બાબતે સમગ્ર આદિવાસી સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે અને આ બાબતે આ આચાર્ય વિરુદ્ધ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી કડકમાં કડક ફાંસીની સજા કરવામાં આવે તેવી આમ સમગ્ર આદિવાસી સમાજ માંગ કરી રહ્યો છે. અને આ આચાર્ય મહીસાગરમાં આરએસએસ સંઘનો મહાસચિવની પોસ્ટ પર છે, તેને તાત્કાલિક હટાવવામાં આવે. આમ સમગ્ર દાહોદ જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવે તેવું કાર્ય કરવામાં આવ્યું છે. આમ દેશમાં બેટી બચાવો બેટી પઢાઓના નારાને કલંકિત કરવામાં આવ્યો છે, તો પણ ગુજરાતમાં બાળકીઓ સુરક્ષિત નથી તે આના પરથી સાબિત થયું છે.
તારીખ 19 અને ગુરુવારના રોજ જે ઘટના તોયણી ગામે બની છે તે દુઃખદ ઘટના છે. એના વાલી વારસોને ન્યાય મળવો જોઈએ અને જે આચાર્યશ્રીને રિમાન્ડ આપવાની વાત થઈ છે એમાંથી કંઈ પરિવારને ન્યાય નથી મળવાનો. એની કડકમાં કડક સજા થવી જોઈએ, એની ફાંસીની સજા થવી જોઈએ, તો જ ન્યાય મળ્યો એવું ગણાશે એના પરિવારને. ને આ ખોટામાં ખોટી દુર્ઘટના બની છે તે સાંસદ અને કુબેર ડિંડોર ધ્યાન પર લે એવી અમારી માંગ છે. મછાર ચંપાબેન.
ગુજરાતની અંદર અને કેન્દ્રની અંદર અત્યારે ભાજપ શાસન ચાલી રહ્યું છે. ભાજપ સરકાર કન્યા કેળવણીની વાતો કરતી, નારી સશક્તિકરણની વાતો કરતી હોય અને બણગા ફૂંકતી હોય, પણ જે સિંગવડ તાલુકાની અંદર તોયણી પ્રાથમિક શાળા ખાતે જે આ જઘન્ય ઘટના બની છે, તો આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે ભરોસાની ભાજપ સરકાર, ભરોસાની ભાજપ સરકાર તમે સ્લોગન આપો છો, તો તમારા પર અમે સો ભરોસો કરીએ. આજે તમારી સરકારની અંદર અમારી મા, દીકરી, બેટી આજે સુરક્ષિત નથી. જ્યારે દાહોદના સાંસદ શ્રી જસવંત ભાભોરશ્રીના મત વિસ્તારની અંદર એમના ઘરના આંગણાની અંદર જો આવી ઘટનાઓ બનતી હોય અને એ વિસ્તારના જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ, તો એ પણ આ બાબતમાં કંઈ બોલવા તૈયાર નથી. તો અમે એમને કહેવા માંગીએ છીએ કે જો તમે આ બાળકીને સાચો ન્યાય આપી ના શકો તો તમે તમારી ખુરશીઓ ખાલી કરો, તમારી ખુરશીઓ ખાલી કરો, હોદ્દાઓ પરથી રાજીનામું આપો અને અમારી એવી માંગણી છે. અલ્પેશ ચારણ.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.